સાંતલપુરમાં સંસ્કૃત ભાષાનું ગૌરવ સંરક્ષણ હેતુ રેલી યોજાઈ. સાંતલપુરમાં સીએલ પરીખ હાઈસ્કૂલમાં આજે સંસ્કૃત ભાષાના સંરક્ષણ હેતુ ત્રિદિવસીય કાર્યક્રમનો આજે પ્રારંભ થવા પામ્યો હતો. સીએલ પરીખ હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાનું સંસ્કૃત ભાષા સંરક્ષણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભવ્ય રેલી નીકાળવામાં આવી હતી. વેદો સાથે ભવ્ય સુશોભિત શણગાર અને વેશભૂષા સાથે સંસ્કૃત ભાષાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ઢોલ અને નગારા સાથે હાઈસ્કૂલથી રેલી મુખ્ય બજાર સુધી પહોંચી હતી. આસપાસના વિસ્તારની શાળાના વિદ્યાર્થીઓ પણ કાર્યક્રમમાં જોડાયા હતા. સરકાર દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત સંસ્કૃત શિક્ષણની મહત્વ પ્રદાન કરવા તમામ શાળાઓ, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, મહાવિદ્યાલય, જનસામાન્યમાં સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ, સંવર્ધન એમજ પ્રચાર પ્રસાર થાય તેવા હેતુ સાથે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા વિવિધ પાંચ યોજનાઓ મુખ્યમંત્રીના હસ્તે જોબનપણ સ્વરૂપે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત એક વિશેષ યોજના અન્વયે ત્રિદિવસીય ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
કમાસાણ આવે છે, સંખ્યા હેવી હવે થાય, આપણી રેલી નહીં રહે સાહેબ. આ તો રેલો છે. જાગૃત પક્ષોને કહેવાનું છે કે તમે સાંતલપુરને પછાત પછાત કરી કાયમી સિમ્બોલ મારો છો. જગ્યાઓ પર દેખાય યોગ્ય જગ્યાઓ
પાછળ બિલકુલ સીએલ પરીખના વિદ્યાર્થીઓ, કારણ કે નારા બોલાવવાના છે એટલે બિલકુલ સીએલ પરીખના વિદ્યાર્થીઓ ટ્રેક્ટરની બિલકુલ પાછળ રહેશે અને
કીધું જો ભાઈ લઈ આવો અંદર અને આ સાઈડમાં થોડો ગોઠવી નાખો એમને. હા, બેનરો બધાને આપી દેજો.
નગરે નગરે સરલા ભાષા સરળા ભાષા, સરળા ભાષા.
બધા આગળ આ ઓલી સાઈડમાં આવતો રહો.
છે એમાંનો પ્રથમ દિવસ એટલે રેલી દ્વારા જનજાગૃતિ અને સંસ્કૃત ભાષાનું મહત્વ ખીલે એના માટે પધારેલા આચાર્યશ્રીઓ અને પ્રાથમિક તેમજ માધ્યમિકમાં પધારેલા શિક્ષક મિત્રો, સારસ્વત ભાઈઓ બહેનો અને તમામ ભૂલકાઓ, ગરમી વધુ છે એટલે આપણે વિશેષ
જય તો જય તો જય તો.
મારું નામ અ, નેહલભાઈ રાવલ, આચાર્ય શ્રી મોડલ સ્કૂલ સાંતલપુર.
આજે જે આ કાર્યક્રમ છે એના વિશે તમે શું કહેવા માંગો?
આજનો આ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એ ખાસ તો ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત સંસ્કૃત ભાષાને મહત્ત્વ જે ઘટી રહ્યું છે એમાં વધારો થાય અને સંસ્કૃત ભાષાનો અભ્યાસ વધે અને આપણી જે પ્રાચીન ભાષા તરીકે ઓળખાય છે એ ભાષા જે હતી એ પુનઃસ્થાપિત થાય એના પ્રયાસ સ્વરૂપે એક આ અ, આખું સંસ્કૃત સપ્તાહ ઉજવણીનો કાર્યક્રમ છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા પંચકર્મ યોજના અંતર્ગત આ સંસ્કૃત સપ્તાહ કાર્યક્રમની ઉજવણી કરવાની થાય છે. એના આ પ્રથમ દિવસે એક સંસ્કૃત ભાષાનું મહત્વ શું છે એ દર્શાવતું અને લોકોમાં એના વિશેની જાગૃતિ પેદા કરવા માટે એક ભવ્ય રેલીનું આયોજન કરવાનું હતું. આ બાબતે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીના નેજા હેઠળ એક મિટિંગનું પણ આયોજન થયું હતું, જેમાં એમના દ્વારા એક ખૂબ સુંદર સરકારની ગાઈડલાઈન મુજબનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને એ જ માર્ગદર્શનને ધ્યાનમાં રાખી તમામ આપણા સાંતલપુર તાલુકાની તમામ શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓને સામેલ કરી અને એક આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેના અંદર તમામ બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક વિવિધ પ્રકારની વેશભૂષાથી માંડી સૂત્રોચ્ચાર, બેનર અને એક શણગારેલા ટ્રેક્ટરની અંદર એક આહલાદક અને એક નાવીન્યપૂર્ણ અનુભવ સાથે સંસ્કૃત ભાષાનું મહત્વ લોકોમાં જાગૃતિ ફેલાવવા માટેની રેલીનું એક સુંદર આયોજન થયું. અને મને વિશ્વાસ છે કે આ કાર્યક્રમ થકી લોકો જે દેવ ભાષા છે આપણી, જે સંસ્કૃત ભાષા છે કે જેના અંદર સમગ્ર વ્યવહારો પહેલાં થતા હતા, જેને અત્યારે સાઈડ લાઈન થઈ ગઈ છે એવું કહીએ તો પણ ચાલે, એ ભાષા ફરીથી પુનઃસ્થાપિત થાય અને એનું મહત્ત્વ જે હતું એ બરકરાર રહે એ હેતુ પાર પડશે એવી આત્મવિશ્વાસ સાથે આ કાર્યક્રમનું આજનું આયોજન કરેલું હતું.
જે હું ગઢવી મનહરદાન ચુનીદાન, શ્રી સીએલ પરીખ હાઈસ્કૂલ સાંતલપુરની અંદર પ્રિન્સિપાલ, ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે છું.
આજે જે સાંતલપુરની જે આ પરીક્ષા પર જે આ કાર્યક્રમ કર્યો એના વિશે તમે શું કહેવા માગો?
રાજ્ય સરકાર દ્વારા, ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા જે અને ગુજરાત રાજ્ય જે સંસ્કૃત આયોજિત જે આજે સંસ્કૃત ગૌરવ દિવસ માટેની ત્રિદિવસીય કાર્યક્રમ રાખેલો હતો, એમાં આજે પ્રથમ દિવસે આપણે ગામની અંદર, વિસ્તારોની અંદર સંસ્કૃતની જાગૃતતા આવે એટલા માટેથી એક શાળાના, સાંતલપુર તાલુકાના મોટાભાગની બધી શાળાઓ, ઉચ્ચતર પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો, સંસ્કૃત વિષય ભણાવતા શિક્ષકો, વિદ્યાર્થીઓ અને આચાર્યોએ હાજરી આપી અને લોકોમાં સંસ્કૃત પ્રત્યે, આ દેવ ભાષા છે, આ લોક ભાષા હતી, આપણે ઘરે ઘરે બોલાતી હતી, એ ભાષા હવે ભૂલાતી જાય છે, તો એને પુનઃ પ્રસ્થાપિત કરવા માટે રાજ્ય સરકારનો એક ઉત્તમ પ્રયત્ન છે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અશોકભાઈ સાહેબની માર્ગદર્શન નીચે આજે અમે અમારા સાંતલપુર તાલુકામાં આ સરસ મજાની એક રેલીનું આયોજન કર્યું હતું અને એની અંદર લોકોનો પણ ખૂબ સારો પ્રતિભાવ મળ્યો છે. અમારા શિક્ષક મિત્રો અને અધિકારીઓશ્રીઓએ પણ હાજરી રહી અને એમાં શોભાવૃદ્ધિ કરી છે. એ માટે હું અમારા બીઆરસી સાહેબ, અમારા મોડેલ શાળાના આચાર્ય શ્રી સાહેબ જીવનભાઈ સાહેબ અને બીજા આજુબાજુની તમામ શાળાના આચાર્યો આવ્યા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ થકી લોકોની અંદર સંસ્કૃત પ્રત્યે એક જાગૃતિ આવશે અને આપણી આ દેવ ભાષા જે ભૂલાતી ભાષા થઈ છે એના પ્રત્યે જાગૃતતા આવશે એવું હું માની રહ્યો છું.
મારું નામ આહિર સામંતભાઈ, બીઆરસી કોઓર્ડિનેટર સાંતલપુર તરીકે હું ફરજ બજાવું છું.
આજે જે પ્રોગ્રામ છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
આજનો આ જે પ્રોગ્રામ જે છે એ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે સંસ્કૃત બોર્ડનું ગઠન કરવામાં આવ્યું છે, એ સંસ્કૃત બોર્ડનો જે સંસ્કૃત સપ્તાહનું આયોજન જે છે, પંચકમ જે કાર્યક્રમ આપવામાં આવેલ છે, એમાંનો એટલે એક કાર્યક્રમ એટલે આ સંસ્કૃત સપ્તાહ દિવસની ઉજવણી. એમાં દરેક તાલુકાઓએ સુંદર મજાની આજે રેલીનું આયોજન કર્યું. અમારા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અશોકભાઈ ચૌધરી સાહેબ દ્વારા એક અમને સરસ મજાનું એક માર્ગદર્શન આપવામાં આવ્યું અને આ રીતે સુંદર રેલીથી સંસ્કૃત ભાષાનું મહત્ત્વ વધે એ માટેના પ્રયાસો કરવા માટે અમારે ત્યાં પણ આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું. અને વધુમાં ખાસ કે આ સંસ્કૃત બોર્ડની જે રચના થઈ તો એ રચના વખતે ખાસ ફરજ પરના અધિકારી તરીકે પણ બોર્ડનો જન્મ થયો એ વખતે જ મુખ્ય જવાબદારી જે છે એ અમારા જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરી સાહેબે સંભાળેલી અને એમના નેતૃત્વ નીચે, એટલે બોર્ડના જન્મથી જ અમારા સાહેબશ્રીનું આમાં માર્ગદર્શન રહેલું છે. એટલે એમના માર્ગદર્શન નીચે ખૂબ સુંદર મજાની આજે આ રેલીનું આયોજન થયું. સો ટકા મને વિશ્વાસ છે કે આ રીતના ત્રિદિવસીય કાર્યક્રમમાં બાળકો જે છે, સ્કૂલના બાળકો છે, એમાં ક્યાંક ને ક્યાંક સંસ્કૃત ભાષા પ્રત્યે માન વધે અને આપણી દેવ ભાષાનું મહત્ત્વ આપણને ખ્યાલ આવે એ માટે સુંદર આ આયોજન કરવામાં આવ્યું.